જય હિંગરાજ. દરેક gujarat ભાવસાર સમાજને બધાને મારા નમસ્કાર. jamnagarમાં મારા પુત્ર રાજન અને નંદિનીના લગ્ન બ્યુરોમાં જે gujarat ભાવસાર સમાજ તરફથી સુમનભાઈ ભાવસાર, મીનાબેન ભાવસાર જે મહિલા આગેવાન છે, સુમનભાઈ જે કમિટી મેમ્બર છે, તેમજ વડોદરાથી પધારેલા વિજયભાઈ ભાવસાર અને અમદાવાદથી પધારેલા હરીશભાઈ બેલાણી તેમજ તેમના મિસિસ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ હરીશભાઈ પણ રિટાયર સચિવ કક્ષાના હતા. આ બધા આવી અને મારા પુત્ર નંદિની ને રાજનના લગ્નમાં હાજરી આપીને અમારે આશીર્વાદ આપ્યા, એ બદલ હું બધાનો ઋણી છું. તેમજ શ્રી gujarat ભાવસાર સમાજ તરફથી અમારા હોસ્ટેલની બાજુની અંદર જે પરિંદુભાઈ ભાવસાર તરફથી ને એ લોકોના મહેનતથી ગાંધીનગરને સરકારમાંથી જમીન લેવડાવી, તેમાં બાંધકામ ચાલુ છે. જે gujarat ભાવસાર સમાજના ભાવસાર જ્ઞાતિબંધુ માટેની છોકરાઓ માટે કન્યા છાત્રાલય, આરોગ્યધામ, કુમાર છાત્રાલય તેમજ કોમ્યુનિટી હોલ, લગ્નના રહેવા માટેની વ્યવસ્થા તમામ માટે 13 માળનું બિલ્ડિંગ ઊભું કરતા હોય ને જે વડીલો છે, જે 60 વર્ષથી 50 વર્ષની ઉપરના ઉંમર હોય, જે સમાજના કામ માટે થઈ અને ધોમ મહેનત કરતા હોય, એ મને નજરમાં આવતા મને એમ ખ્યાલ આવ્યો કે ભાઈ ભાવસારમાં આપણે આ વસ્તુ કરવી જોઈએ ને એ જરૂરી છે. એટલે એમાં મેં 1 લાખ રૂપિયા એક આપવા જોઈએ એવું માનીને મેં એમાં આપેલા છે. એની પૈસા છે ને ઓનલી ફોર મેં મારો ખર્ચ છે ને એમાં અમુક રીતે થિયરિકલ બચાવ કરીને આપેલા છે પૈસા. જે આ રીતે કરવું જરૂરી હતું અને મને એવું લાગ્યું કે સારું છે, કારણ કે gujarat ભાવસાર સમાજમાં 18,000 કુટુંબ છે ને આ તમામને ઉપયોગી માટે આ લોકો કરે છે. અને એ લોકો આટલી ઉંમરે હોવા છતાં પણ છેક વિદેશ લગી પણ ફંડનો આવક છે, ધોમ આવક છે ને એ બધા આપણે કરીએ તો આપણા સમાજને જ કામ આવશે. ભાવસાર સમાજના છોકરાને ગુજરાતના તો ઠીક, પણ આજુબાજુના સ્ટેટના છોકરા પણ આવશે તો એને પણ ઉપયોગી છે. એ વિચારી અને 1 લાખનું અનુદાન આપેલું છે. જે વસ્તુ દાન ન જ કહેવાય, કારણ કે આપણા સમાજના ભાઈઓને મદદ કરીએ એ આપણી ફરજમાં આવે છે, સમજીએ તો, ને દરેકે કરવું જોઈએ ટીપે ટીપે. ને એકતા માટેનું આ લોકોનું એકીકરણ કરી દરેક બોરને ભેગા કરી દરેકને લાભ મળે, દરેકને ઉપયોગી બનવા માટેના પ્રયાસ છે. એટલે બહુ સારા વિચારો છે અને સારું કામ છે. આની અંદર દરેક સમાજને વિનંતી છે કે તમે ધારો ને તો કેટલી જગ્યાએ કરકસર કરીને પણ તમે સમાજને મદદ કરી શકો એમ છે કે લાઇટ બિલ વધુ વપરાતું હોય એમાં બચાવ કરી શકો, બકાલાની અંદર કરકસરથી કરો, હારે લ્યો, હોલસેલમાં લઈને પણ મદદ કરો. પણ ભાવસાર સમાજ કંઈક છે ને ભાવસાર સમાજ બેઠો કરવો જરૂરી છે. આ માટે થઈને હું બધાને એક વિનંતી કરું છું કે જો પરિંદુ કાકાની મહેનત તેમજ અન્ય કેટલાય આગેવાનો છે, કદાચ બધાના નામ મને નહીં ફાવતા હોય, તો એ લોકોની આગળના રમેશભાઈ, પરમેશભાઈ, હાલમાં ગિરીશભાઈ, જયેશભાઈ, બધાય પોતપોતાની બુદ્ધિ પ્રમાણે સમાજને ઉપયોગી થવા માટેના પ્રયાસ કરે છે અને સારું કામ છે. અત્યારે કામ ચાલુ છે ને એ કરવું ખાસ જરૂર છે. બીજું કે અત્યારે બધા પાસે છેક લબર તો હોય છે દરેક પાસે, કારણ કે છેક લબરનો ઉપયોગ સારું છે કે ભૂલ હોય ને એ સુધારવા માટેની હોય છે. પણ આજે જે સાચું કામ કરે ને એને છેકી નાખે છે. એટલે એવા માણસને વિનંતી કે પ્લીઝ એવું છેક લબરનો ઉપયોગ ન કરો. છેક લબર હંમેશા ભૂલ જ સુધારવાની હોય, પણ સારા કામને છેકી ના નાખતા, જેથી કરીને આગેવાનોને વધુમાં વધુ મહેનત કરી એ લોકો સહેલાઈથી કાર્ય પૂરું કરે, આપણા સમાજના વિદ્યાર્થીઓ ભણે, એજ્યુકેશનમાં આગળ વધે. આ ભાવના આ લોકોની છે ને આપણા દરેક ભાવસાર સમાજની હોવી જોઈએ. અને દર વખતે એ લોકો પરિચય મેળા કરે છે, ઇનામ વિતરણ કરે છે, વિદ્યાર્થી માટેના કાર્ય બહુ સારા છે. તો આપ લોકોને વિનંતી, પ્લીઝ આની અંદર એક યજ્ઞ માની, એક ધ્યેય કે આપણું 13 માળનું બિલ્ડિંગ છે એ પૂર્ણ કેમ જલ્દી થાય, એવો દરેક ભાવસાર સમાજનો ઘરેથી દરેકે ઘરે વિચાર કરે કે આપણે આ કરવું જોઈએ અને ધ્યેયને સંકલ્પ લઈને આની અંદર એક યજ્ઞ જેવું હોમી અને આ સમાજનું કામ પૂરું થાય એવા પ્રયાસ કરે, એવી દરેક gujarat ભાવસાર સમાજને મારી પ્રાર્થના વિનંતી.